Savarkundla તાલુકાની અને લીલિયા તાલુકાની તમામ નાગરિકો અને જનતાને હું પ્રાંત અધિકારી જીલ પટેલ અપીલ કરવા માગું છું અને જણાવવા માગું છું કે અત્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જે SIRની કામગીરી ચાલી રહી છે, એમાં બીએલઓ દ્વારા આપના ઘરે એક ગણતરી ફોર્મ આપવામાં આવેલું હતું. જે ગણતરી ફોર્મ તમારે ભરીને બીએલઓને સુપ્રત કરવાનું હોય છે. એ ગણતરી ફોર્મમાં ગુજરાતીમાં બધી વિગત લખેલી છે, જેમાં તમારું નામ, પિતાનું નામ, માતાનું નામ, વાલીનું નામ, તમારી પત્ની હોય તો એમનું નામ અને નીચે બે કોષ્ટક આપવામાં આવેલા છે કે જેની અંદર વિગતો ભરવાની હોય છે. કે તમારું નામ 2002ની જે મતદાર યાદીમાં ચાલતું હોય તો એની વિગત બાજુના ડાબા બાજુના કોલમમાં ભરવાની હોય છે અને જમણી બાજુના કોલમની અંદર તમારું અત્યારે તમારા જે પણ તમારું નામ જો 2002ની મતદાર યાદી ન હોય અને માતા કે પિતા કે વાલીનું નામ જો 2002ની મતદાર યાદીમાં હોય તો એની વિગત જમણી બાજુના કોલમમાં ભરવાની હોય છે. નીચે તમારે સહી કરીને અને આપવાનું હોય છે. આ માટે તમારા ઘેરે બીએલઓ ફોર્મ લેવા માટે આવવાના અને ફોર્મ લેવા આવે ત્યારે આપણે એમને ફોર્મ ભરીને, વિગતો ભરીને આપીએ તો આપણું મતદાર યાદીની આ જે પ્રક્રિયા છે એ ખૂબ સરળતાથી અને સારી રીતે થઈ શકે. ઉપરાંત આપણે જે ગણતરી ફોર્મ આપવામાં આવેલું છે એમાં જમણી બાજુ નીચેના ભાગમાં એક ક્યુઆર કોડ આપવામાં આવેલો છે. એ પણ સ્કેન કરીએ તો આપણને આપણી 2002ની મતદાર યાદીમાં નામ ક્યાં છે એ સરળતાથી મેળવી શકીએ છીએ. આ ઉપરાંત બીએલઓ પણ તમને ઘણી બધી મદદ કરે છે અને ઘરે આવે છે. અમે 4 તારીખો નક્કી કરી હતી, 15, 16, 22 અને 23. એટલે 15, 16 તો તારીખે એ લોકો બૂથ ઉપર બેઠા હતા. હવે આગામી તારીખ આવશે 22 અને 23. એ પોતપોતાનું જે બૂથ છે ત્યાં બીએલઓ સવારે 9 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં બેસવાના છે. જે લોકોના ઘરે બીએલઓ ના આવી શક્યા હોય અથવા બીએલઓ આવ્યા હોય, તમે કદાચ કામ માટે બહાર ગયા હો કે કંઈક ખરીદી માટે બહાર ગયા હોય કે કદાચ અમુક 2-5 દિવસ માટે બહાર ગામ ગયા હો અને બીએલઓ ઘરે વિઝિટ કરી ગયા હોય અને તમે ના મળ્યા હો, તો 22 અને 23 તારીખે પણ બીએલઓ એ બૂથ ઉપર બેસવાના છે. તો ત્યાં તમે પોતે જઈને એમને ફોર્મ આપી શકો છો અને બીએલઓ એ ફોર્મ લઈને એમની બીએલઓ એપ્લિકેશનથી, અમારી જે ઇલેક્શન કમિશનની એપ્લિકેશનથી સ્કેન કરીને વિગતો ભરશે એટલે તમારી આ પ્રક્રિયા પૂર્ણ થશે. તમામ જનતાને ખાસ જણાવવાનું કે અત્યારે એમાંય શહેરની જનતાને ખાસ જણાવવાનું કે અત્યારની જે આ પ્રક્રિયામાં બીએલઓ અને જે બીએલએ અપોઇન્ટ થયા છે, બૂથ લેવલ એજન્ટ, જે અલગ અલગ રાજકીય પક્ષોના બૂથ લેવલ એજન્ટ છે, એમને પણ પૂરતો સહકાર આપે અને આ જે ગણતરી ફોર્મની ભરીને જે પરત લેવાની કામગીરી છે એ પણ ખૂબ સરળતાથી અને શાંતિથી પતે. કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન કે કોઈ પણ પ્રકારની ગેરબાબતોમાં આપણે આવીએ નહીં. એની અંદર જે વિગતો ભરવાની છે એ સંપૂર્ણ વિગતો અમારી ઇલેક્શન કમિશનના જે પોર્ટલ છે એની ઉપર અપલોડ થવાની છે.
આ ઉપરાંત તમે તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નંબર પણ અંદર બીએલઓ ગણતરી ફોર્મમાં લખવાનો છે અને લખી શકો છો. કોઈ જ પ્રકારના કોઈ પણ વ્યક્તિના ગેરમાર્ગે દોરાવાની આપણે જરૂર નથી અને જે આપણા બીએલઓ છે એમને ઓળખીને આ એમને એક વખત આપણે સુપ્રત કર્યું એટલે આપણી જવાબદારી પૂર્ણ થાય છે. અને સરકારની આ કામગીરી એ માત્ર ને માત્ર મતદારોને ફરી ફરી ચકાસવાની કામગીરી છે. જે રીતે આપણે બેંકની અંદર સમયાંતરે કેવાયસી કરાવીએ છીએ, એવી જ રીતે મતદારોનું આ એક પ્રકારનું કેવાયસીની કામગીરી છે, જે તમામ મતદારો ધ્યાનમાં લે, જનતા ધ્યાનમાં લે અને સરળતાથી કામગીરી થઈ શકે એ માટે પૂરતો સાથ સહકાર આપે. જય હિન્દ.